બોડેલી નજીક અલ્હાદપુરા બ્રિજ પર પાણી ભરાયું. કમોસમી વરસાદથી વાહન ચાલકોને હાલાકી, જનજીવન થયું પ્રભાવિત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, બોડેલી શહેરમાં છેલ્લા 2 દિવસથી સતત વરસી રહેલા કમોસમી વરસાદને કારણે બોડેલી નજીક આવેલા અલ્હાબાદપુરા નર્મદા કેનાલમાં બ્રિજ પર ભારે પ્રમાણમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન વ્યવહાર ઉપર તેમની ગંભીર અસર પડી રહી છે. રસ્તા પર પાણી ભરાવાના કારણે અનેક વાહનો ધીમી ગતિએ ચાલતા હોવાથી લાંબી લાઈન પણ જોવા મળી રહી છે. ખાસ કરીને સવાર અને સાંજના સમયે અવર જવર કરતા લોકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. બોડેલી તથા આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ સતત ચાલુ રહેતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પણ નુકસાનીની શક્યતા ઊભી થઈ છે. ખેતરોમાં ઊભા પાકને નુકસાન થવાની આશંકા છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને જનજીવન પ્રભાવિત થયું છે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.